સુરતમાં ઇન્સ્ટાગ્રામથી પરિચયમાં આવેલા યુવક સાથે યુવતીને પ્રેમ સંબંધ બંધાયા બાદ લગ્ન કરી લીધા હતા. જો કે બાદમાં યુવક પરિણીત હોવાની જાણ યુવતીને થતાં છૂટાછેડા આપ્યા હતા, જેથી યુવકે રોષે ભરાઈ યુવતીને એસિડ એટેક કરવાની ધમકી આપી હતી. જે મામલે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. કતારગામમાં રહેતી અને કાપડના વ્યવસાય સાથે સંકળાયેલી પચીસ વર્ષીય યુવતી સુમુલ ડેરી રોડ પર રહેતા ગૌરવ જગદીશ પાટીલ સાથે બે હજાર બાવીસમાં ઇન્સ્ટાગ્રામથી પરિચયમાં આવી હતી. ફ્રેન્ડશીપ બાદ એકબીજાની મુલાકાત પ્રેમમાં પરિણમી હતી અને ડિસેમ્બર બે હજાર બાવીસમાં બંનેએ મંદિરમાં લગ્ન કરી કોર્ટ મેરેજ કરી લીધા હતા. લગ્ન થવા છતાં ગૌરવ આ યુવતીને તેના ઘરે પણ લઈ જતો નહોતો. તપાસ કરતા ગૌરવ પરિણીત હોવાની વાત હતી. બંને વચ્ચે પ્રેમ પાંગર્યો તે અરસામાં જ ગૌરવે બીજી યુવતી સાથે લગ્ન કરી લીધા હોવાની જાણ થઈ હતી. નશાની લતમાં સંપડાયેલો ગૌરવને વ્યસન મુક્તિ કેન્દ્રમાં દાખલ કરાયો ત્યારે તેના પરિવારજનોએ આ યુવતીના ઘરે આવી હંગામો કરતા યુવતીએ જુલાઈ મહિનામાં નોટરી રૂબરૂ છૂટાછેડાના કરાર કરી આપ્યા હતા. છૂટાછેડાના પંદરમા દિવસે ગૌરવ યુવતીને તેની સોસાયટીમાં આંતરી હતી અને છૂટાછેડાના કરાર ઉપર સહી કરી છે અને પ્રેમ કરવાનું બંધ નથી કર્યું, તારી સાથે જ લગ્ન કરીશ, તું મારી સાથે લગ્ન નહીં કરે તો એસિડ ફેંકી દઈશ, તું મારી નહીં થાય તો બીજા કોઈની પણ થવા દઈશ નહીં. ધમકી મળ્યા બાદ યુવતી શનિવારે કતારગામ પોલીસ મથકે પહોંચતા પોલીસે ઓગણત્રીસ વર્ષીય આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.